હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે જઈશું ભરૂચ શહેરમાં. ભરૂચ શહેરના આંગણે મા ખોડલ ભવાની લેવા પટેલ સમાજના જે માતાજી છે તેની લાપસીનો ઉત્સવ છે, એના માટે અમે પ્રોગ્રામ રાખ્યો છે. તો ચાલો જઈએ આપણે પ્રોગ્રામમાં અને ત્યાં જઈને આપણે શું શું પ્રોગ્રામ છે એની માહિતી પણ જાણીશું. તો ચાલો જઈએ આપણે પ્રસાદી લેવા. તો જુઓ, આપણે ખોડલધામ જ્યાં લાપસી ઉત્સવ છે તેના મંડપના પંડાલમાં આપણે એન્ટર થઈ ગયા છીએ. હજુ આપણે વહેલા આવ્યા છીએ, બધા લોકો આવશે એટલે આ બધી જ ચેર ભરાઈ જવાની છે અને આપણો પ્રોગ્રામ શરૂ થશે.
શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિર્નમોસ્તુતે. ખૂબ ખૂબ આભાર સર્વે શ્રી ખોડલધામ વિદ્યાર્થી સમિતિ અને ખોડલધામ શહેર સમિતિના સર્વે યુવાનોને. વિદાય લઈ રહ્યા છે. ફરીથી આપનો ખૂબ ખૂબ આભાર. આપનો કિંમતી સમય ફાળવી અને આજના એક વિશેષ કાર્યક્રમમાં આપની ઉપસ્થિતિ અમારા માટે પ્રેરણાદાયી રહેશે.
બધા સ્પર્શી ગયેલા કે આજે એનું પરિણામ આપણે આ ધરતી ઉપર અમદાવાદની અંદર જોઈ શકીએ છીએ. ઘણા લોકો ખોડલધામનું નામ તો સાંભળ્યું જ હશે અને એની શરૂઆત જ્યારથી કરી ત્યારથી બાપા અને બાપના તમામ સંતોના આશીર્વાદ લઈને જ આ શરૂઆત અમે કરી છે. 2012માં બરાબર મને યાદ છે, અમે બધા મિત્રો વિચાર કરતા હતા કે આવડું મોટું કાર્ય આપણે કરવા જઈ રહ્યા છે ને તો પહેલી શિલા પૂજન તો બાપાના હાથે જ થવી જોઈએ. અને અમે એટલા નસીબદાર હતા કે બાપાએ અમને દાદરમાં સમય આપ્યો. અને બાપા બરાબર મને યાદ છે, સવારે 9 વાગે વ્હીલચેર ઉપર હતા છતાં પણ ખૂબ જ લાગણીથી, ભાવથી, પ્રેમથી શિલાપૂજન કરી અને એવા આશીર્વાદ આપ્યા હતા કે તમારું મંદિર જે સમય નિર્ધારિત છે એનાથી વહેલું પૂરું થશે. મને જણાવતા આનંદ થાય કે બાપાએ જે શબ્દ બોલ્યા હતા એ શબ્દ સાચા પડ્યા હતા.
પહેરાવીને સન્માન થઈ રહ્યું છે, તો સૌને તાળીઓના ગડગડાટથી આપણે સ્વામીશ્રીને આવકાર આપીએ. આપણા કાર્યક્રમની શોભા વધારી છે અને સાથે સાથે હું સ્વામીજીને નમ્ર નિવેદન કરું કે 2 મિનિટ આપ આપના
સહ વીર્યં કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિઃ શાંતિઃ શાંતિઃ.
શ્રી ભૂપતભાઈ રામોલિયાનું ખેસ પહેરાવી અને શ્રી તરુણભાઈ રાદડિયા હાર્દિક સ્વાગત કરી રહ્યા છે. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે શ્રી ભૂપતભાઈ રામોલિયાને આવકારીએ છીએ અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. આપ શ્રી અમારા વિસ્તારના પ્રતિનિધિ છો અને અમારી આસ્થાનું પ્રતીક, આપણા સૌની આસ્થાનું પ્રતીક એવું ખોડલધામ ટ્રસ્ટ હર હંમેશ આપણી સાથે છે, ત્યારે હું આપ સર્વનો હૃદયપૂર્વક આવકાર કરું છું. અને સાથે પોતાના એવા શ્રી ભૂપતભાઈ રામોલિયા કે જેઓએ ઘણા લાંબા સમય સુધી આપણા શ્રી સૌરાષ્ટ્ર લેવા પટેલ સેવા સમાજની અંદર હોદ્દેદાર રહી અને કામ કર્યું છે અને હવે આપણી માતૃ સંસ્થા શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડમાં જ્યારે ટ્રસ્ટી બન્યા છે ત્યારે આપણા પોતાના કાર્યક્રમમાં એમનું સન્માન કરતા ખૂબ આનંદ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ. તો આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી શ્રી દિનેશભાઈ બાંભણિયાને આવકારીએ. મીઠો આવકાર. ત્યારબાદ જ્યોતિબેન વાછાણી, કોર કમિટી સદસ્ય પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તેમને આમંત્રિત કરીશું સ્ટેજ પર. જ્યોતિબેન વાછાણી, તેમનું સ્વાગત કરવા માટે વિલાસબેન રામોલિયા, રેખાબેન ચોવટિયા અને રેખાબેન ખેનીને હું આમંત્રિત કરીશ. ખૂબ ખૂબ આભાર. તાળીઓનો ગડગડાટ આપણે ચાલુ રાખી. સર્વે મહાનુભાવો ખોડલધામ સમિતિમાં ઉચ્ચ હોદ્દા પર કાર્ય કરી રહ્યા છે. મહિલા સુરક્ષા સમિતિ સદસ્ય છે. ખૂબ ખૂબ આભાર.
કરો તો ત્યાં સુધી રહે છે. સેવા હર કોઈ વ્યક્તિત્વના નસીબમાં નથી હોતી. અહીં કેટલાય લોકો ભરૂચ જિલ્લાની અંદર હશે, પરંતુ સેવા માટે મારી માઈએ અમુક જ વ્યક્તિને પસંદ કર્યા છે, કારણ કે સેવા કરવી એ હર કોઈ વ્યક્તિત્વના નસીબમાં નથી હોતું.
માટે પિતાની જરૂર પડે છે. પિતાની હાજરી તો સૂરજ જેવી હોય છે. પિતાની હાજરી તો સૂરજ જેવી હોય છે. સૂરજ ગરમ જરૂર થાય છે, પણ જો એ ના હોય ને તો અંધકાર છવાઈ જાય છે. એક કહેવત છે, ઘોડે ચડતો પાપ કરજો પણ શાણા ગિલટી બહાના મળજો, પણ ફક્ત હું તમને એટલું તો મનમાં એક જ વિચાર આવે, પપ્પા છે ને. જ્યારે તમે મોટા થયા, સ્કૂલે જતા, મૂકવા આવેલા પપ્પાને પાછળ વળીને ટાટા કરતા, ત્યારે પણ મનમાં એક જ વિચાર આવે, પપ્પા છે ને. જ્યારે તમે કોલેજ જતા, મોજ મસ્તી કરતા, કોઈ મૂંઝવણ અનુભવતા, ત્યારે પણ મનમાં એક જ વિચાર આવે, પપ્પા છે ને. પણ જ્યારે તમારા લગ્ન થયા, તમારા લગ્ન બાદ તમારા પત્નીના કહેવાથી તમે તમારા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા, ત્યારે તમને યાદ ના આવ્યું કે પપ્પા છે ને. બસ અહીં ઉપસ્થિત તમામને મારી ખાલી એક જ વિનંતી છે, તમે ક્યારે તમારા માતા કે પિતાને વૃદ્ધાશ્રમમાં ના મૂકતા. જો એ છે ને ત્યારે જ તમે છો, એના વગર તમારું કોઈ અસ્તિત્વ જ નથી.
કે આ દીકરીનું જોરદાર તાળીઓની ગડગડાટથી પહેલા તો હાર્દિક સ્વાગત કરો, સન્માન કરો અને ખૂબ નાની ઉંમરે ખૂબ ઊંચા વિચારો આપણી સમક્ષ રજૂ કર્યા છે, તો મહિલા સમિતિ વતી તેમને આપણે સન્માનીએ. રસીલાબેન રૈયાણી અને તેમની ટીમ જે છે એ એક મોમેન્ટો આપી અને ભક્તિને સન્માન આપશે. ખૂબ સુંદર રજૂઆત. મા વિશે દીકરા ઘણીવાર બહુ બધું સાંભળ્યું છે, પણ પિતાની લાગણીઓને વ્યક્ત કરનાર બહુ ઓછા મળ્યા છે, તો અમે ખૂબ ગૌરવની લાગણી અનુભવીએ છીએ અને જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે તેમની વાણી જે છે એને બિરદાવીશું. આભાર.
જો આવડ ખોડલની તો કમી ના રે કોઈ વાત નહીં. જેની કૃપાથી આજ એટમોસ્ફિયર ચાર્ટની અંદર વરસાદ હતો, પણ જેની કૃપાથી ન આવ્યો એ માં ખોડલ.
જાડિયા બોલ્યા કર, તારા જેવા તો અમારી સમિતિમાં કેટલાય આવ્યા ને કેટલાય. સમજાણું બુઆ? અમને કઈ ફરક પડે? પણ હું પાડવા આવ્યો છું સાહેબ. મને અહીંયાથી 1.75 કલાક આપી છે, મારી ગેરંટી છે, મારી 1.5 કલાક બાકી છે. 1.5 કલાક પછી તમે જ્યાં બેઠા છો, તમારા પરિવારમાં, તમારા જીવનમાં, તમારી સામાજિક પ્રવૃત્તિઓમાં, ખુદના અસ્તિત્વમાં ફરક પડશે. પુષ્પા ઝુકેગા નહીં, મેં છોડેગા નહીં. કે
જો આ મારા કમિટી બહેનો છે જે પીરસણામાં ઊભા હતા, એટલા માટે બધાની છેલ્લે જમણવારમાં જમવામાં બેઠા છે. તો જો તમારી મુલાકાત કરાવું છું. આ મારા સપોર્ટર કમિટી મેમ્બર છે, મને ખૂબ સપોર્ટ કરે છે ખોડલધામમાં. તો બધાને આપણે જય મા ખોડલ કહીએ. આ બધા બહેનોએ પીરસવાની સેવા આપી હતી, એટલે બધા પબ્લિકે જમી લીધું છે અને છેલ્લે મારા કમિટી મેમ્બર બધા જમવા બેઠા છે. તો બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય મા ખોડલ. મારા કમિટી મેમ્બર અહીંયા સેવા આપતા હતા, એ જમવા ગયા છે, એટલે મારા સમાજના બધા જ બહેનોએ પીરસવાની સેવા આપી છે. આ અમારી રાધા રાણી છે જે શાક લઈને ઊભા છે. જો નાના ભૂલકાઓ પણ પીરસવાની સેવા આપે છે.